ઋષિ દ્રોણ, તો એણે એ અહીં તપ કરવા આવ્યા હતા, ખોજ કરવા આવ્યા હતા.
હા,
એ ટાઈમ પર પાણીને પ્યાસ લગાતો એને છેલ્લો એટલે પાંડવમાં અર્જુનને કીધા, ભાઈ તને પાણી પીવડાવતો. અર્જુનને તીર મારીને ગંગા પ્રગટ કરીને એને જલ પીવડાયો.
ગંગાજી પ્રગટ થયા.
એના નામથી બાપુ, કેમ કે બાણે
જય Donesvar Mahadev. દોણેશ્વર ઉનાથી આશરે પંદરથી સત્તર કિલોમીટરના અંતરે આવેલું, નદીને કિનારે સરસ મજાનું દોણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં અમે આજે દર્શન કરવા આવ્યા. બહુ ભવ્યાતિ ભવ્ય મંદિર અને અહીંયા ગુપ્ત ગંગા જે પાંડવો વખતની સ્થાપના કરેલી છે અને અહીંયા શિવના મુખમાંથી ગંગાજી ગૌમુખમાંથી વહે છે, બારે માસ વહે છે. તેનો બહુ જૂનો ઇતિહાસ છે, તે બાપુ પાસેથી જાણ્યો એ તમને અમે વિડીયોમાં જણાવશું. જય Donesvar Mahadev. આપ જોઈ શકો છો દોણેશ્વર કાને કાંઠે અહીંયા સરસ મજાની નદી વહી જાય છે. અહીંયા પાછળ ડેમના પણ દ્રશ્ય, કેમેરામેનને કહી કે દેખાડો ડેમના દ્રશ્ય. બહુ ભવ્યાતિ ભવ્ય મંદિર, અહીંયા દર્શન કરવા માટે આવજો અવશ્ય. ને હવે આ મંદિરના વ્યૂ તમને અમે આગળ બતાવશું. જય Donesvar Mahadev.
ઋષિ દ્રોણ, તો એણે એ અહીં તપ કરવા આવ્યા હતા, ખોજ કરવા આવ્યા હતા.
હા,
એ ટાઈમ પર પાણીને પ્યાસ લગાતો એને છેલ્લો એટલે પાંડવમાં અર્જુનને કીધા, ભાઈ તને પાણી પીવડાવતો. અર્જુનને તીર મારીને ગંગા પ્રગટ કરીને એને જલ પીવડાયો.
ગંગાજી પ્રગટ થયા.
એના નામથી બાપુ, કેમ કે બાણેજમાં બી એ જ કરાયો. તો બાણેજ એ અર્જુનના ભીમના નામથી, અહીં આપણા ગુરુના નામથી Donesvar Mahadev પડ્યો.
હા,
એ દ્રોણ, ઋષિ દ્રોણ અને પિતા, હા, એટલે અર્જુનનો ગુરુ દ્રોણ, દ્રોણનો ગુરુ ભારદ્વાજ મુનિ, ભારદ્વાજ ઋષિ, ભારદ્વાજ એ, હા, એ ભારદ્વાજીને સંતાન છે એ બધા.
બરાબર. દ્રોણ ગુરુ હતા. હા હા, દ્રોણ ગુરુ. હા, ભારદ્વાજ ઋષિ. આ ઇતિહાસ એની ઉપરથી છે.
એ અને કુલદેવી છે ભારદ્વાજી, જો પાછળ અટક લીખ્યા ને એ અને ઈષ્ટદેવ છે.
બરાબર. હા હા, બરાબર. આ જે ગંગાજી કાયમી માટે આ પાણી ચાલુ જ રહે બારે માસ?
બાર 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 માસ, બારા મહિના, એટલે ઉનાળામાં ઘટે ખરું, બાકી ચોવીસ કલાક ભાઈ બાર માસ પાણી આવે એટલે આવે.
બરાબર. હા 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 હા, ચોવીસ કલાક.
વરસાદ હોય ના હોય એને કંઈ મતલબ નહીં, બાકી કાયમ ચાલુ રહે એમ.
હા, બરાબર બરાબર. આપનું નામ બાપુ જરાક જણાવી દેજો.
મારા નામ સુરે મહેંત સુરેશગીરી.
હા, બરાબર. આ જગ્યાનું નામ જરાક જણાવી દેજો.
જગ્યાનું નામ તો દ્રોણ, દ્રોણેશ્વર મહાદેવ, દ્રોણ ગામના, એટલે ગીર ગઢડાથી ચાર કિલોમીટર ધોકડવા રોડ ઉપર આવે, નદી કાંઠે Donesvar Mahadev નામ છે એ જગ્યાના. એમ તો કથા પાંચ હજાર આઠસો વર્ષની જૂની જગ્યા છે.
હા, બરાબર.
બાકી એમ છે, બાકી આખું ગુજરાતની અંદર એક જ સ્થળ છે જો મુખમાંથી ગંગા, હા, પોતે અને અભિષેક કરે મહાદેવનો ઉપર.
હા, ગંગા નીકળે. ખૂબ ખૂબ આભાર બાપુ આપનો આજે માહિતી આપી બદલ.
જય Donesvar Mahadev. બાપુએ આપણને ખૂબ સરસ મજાની માહિતી આપી કે આ મંદિર આશરે પાંચ હજાર આઠસો વર્ષ જૂનું છે. અહીંયા જે પાંડવો વખતની જે અહીંયા અર્જુનજીએ તીર મારીને જે ગંગાજી પ્રગટ કરેલા છે તેનો ઇતિહાસ પણ આપણે બાપુ પાસેથી જાણ્યો. અને આ મંદિર ગીર ગઢડાથી અંદાજે પાંચ સાત કિલોમીટરને અંતરે છે અને ઉનાથી પંદરથી સત્તર કિલોમીટરના અંતરે આવેલું છે. અહીંયા બહુ ફરવાલાયક અને રમણીય સ્થળ દોણેશ્વર મહાદેવની જગ્યા આવેલી છે. અહીંયા બહુ ભાવિક ભક્તો આવે છે. શ્રાવણ મહિનામાં તો મેળા જેવો માહોલ હોય છે. શિવરાત્રિ અને તહેવારોની અંદર પણ પુષ્કળ પ્રમાણમાં માણસ આવે છે. પણ આ ચોમાસાની તો કંઈક અલૌકિક ઋતુ પ્રમાણે અહીંયા બધું નદી, નાળા અને ડેમનું પાણી વહેતું જોવા મળે છે. આ ઉપરની જગ્યા છે, ત્યાં અહીંયા મંદિરની જગ્યા, બધી મહંતોની જગ્યા અને અહીંયા માતાજીનું પણ સાનિધ્ય બાજુમાં આવેલું છે. હનુમાનજીનું પણ સાનિધ્ય આવેલું છે. તો અવશ્ય પધારજો, દર્શન કરજો. અમારી ચેનલ Gopal Studio Vadhera ને લાઈક કરજો, શેર કરજો અને આવા નવા વીડિયો જોવા માટે જોડાયેલા રહેજો. નમસ્કાર.
શિવજી સુખ કર, શાંતિ કર, દુઃખ હર દીન દયા. જો જો દુઃખ હરજો, હવે ઘટ લેજો ને સંભાળ. શેષનાગ કો ગલપટો કીનો, શિવજી ગયે કૈલાસ. અખંડ તપસ્યા ધારણ કરી. જય જય ભોલેનાથ. ગંગ ભંગ જો બહેન હૈ, બહેતી શિવજી કે સંગ. તરન તારનિયા માં ગંગ હૈ.